Bhesan થી 1.5 કિલોમીટર દૂર પર આવેલા પૌરાણિક કેસરિયા હનુમાનજી મંદિરમાં પૂજારી તરીકે ઉમાગીરી માતાજી દ્વારા અનોખી સેવા કરવામાં આવે છે. આ જગ્યાની ખાસિયત એ છે કે હનુમાનજી મંદિરની પૂજા એક સ્ત્રી કરે છે. આ માતાજી મૂંગા 40થી 45 જેટલા બીમાર પ્રાણીઓની સેવા કરે છે, જેમાં ભયંકર બીમારીથી પીડાતા મૂંગા પ્રાણીઓને ભોજન કરાવે છે. રાત્રિના સમયે આ તમામ પશુઓ એકત્રિત થઈને આરતીનો લાભ લે છે અને શ્વાનો પોતાના મુખમાંથી શંખનાદની ધ્વનિ વગાડે છે.
ધીરુભાઈ ચોટિયા ખંભાળિયાના વતની. અમારે Bhesan તાલુકાના અને ખંભાળિયાની વચમાં એક હનુમાન દાદાજીનું મંદિર છે અને એની માતાજી 25-45 કેટલા કૂતરા અને 20 બિલાડીઓની સેવા કરે છે. કોઈ પણ જાનવર બીમાર હોય એની પણ માતાજી ગંભીર બીમારી, કેન્સર જેવા બીમારીની માતાજી સેવા કરી અને એને હાજા કરે છે. આ માતાજીનું નામ ઉમાગીરી માતાજી છે. અને કોઈ પણ ભાઈઓ બહેનોને કોઈને કાંઈ ભાવ હોય તો માતાજીની આર્થિક પરિસ્થિતિ નબળી છે એટલે કોઈ સહાય રૂપે આમાં માતાજીનો ફોન નંબર પણ માતાજીનો અમે ભેગો પસારમાં મૂક્યો છે ગૂગલ, એમાં કોઈ દાન પુણ્ય કરવું હોય તો માણસ કોઈ કરી શકે છે. આ મંદિર એક તો એક માનો કે નજીક રોડની બાજુમાં મંદિર છે અને નાનું એવું મંદિર છે અને કૂતરાઓની સેવા માતાજી કરે છે. અને એવી આર્થિક કોઈ બહુ મોટી આવક નથી એટલે માતાજીની થોડીક એવી મૂંઝવણ પણ છે. એટલે કોઈ પશુ પ્રેમ રાખવાવાળા હરેક મનુષ્યને આપણે એવું કહીએ છીએ કે ભાઈ કોઈ સેવા રૂપી દાન કોઈ કરી શકે એવી અમારી વિનંતી છે.
મારું નામ કાંતિભાઈ પોપટભાઈ ભુવા, Bhesan તાલુકા અને જુનાગઢ જિલ્લાના ખંભાળિયા ગામના રહેવાસી છે. ખંભાળિયા અને Bhesan વચ્ચે કેસરિયા હનુમાનજીની જગ્યા આવેલી છે. તે આંકણે માતાજી ઉમાગીરી છે, તે કૂતરાઓ પશુઓ બધાની સેવાઓ કરે છે અને લૂલા લંગડા કે કોઈ પણ પશુ હોય તો કૂતરાઓને બધાને સારવાર આપે છે. વિશેષમાં એ કે માતાજીને થોડીક આર્થિક પરિસ્થિતિ નબળી છે એટલે એને માટે કોઈ જો દાન બાન કોઈને કરવું હોય તો કરી શકે. સેવા કે પ્રવૃત્તિમાં હું અત્યારે 2 વર્ષથી આવું છું.
ખંભાળિયા રોડ કેસરિયા હનુમાનજીના મહંત છું. હું પંચદશ નામ જૂના અખાડાના સાધુ છું અને અહીંયા હું 10 વર્ષથી હું આ બેજુબાન જાનવરોની સેવા કરું છું. એમાં કોઈ બી વ્યક્તિ આવે એને પણ જમાડું છું. કેન્સર છે, કોઈને વાયરસ છે, કોઈને તો પર ડે રોજ દવા દેવી પડે ત્યારે ભોજન લે છે. સવારથી રોટી બનાવવાની 10 કિલો આટાની, પછી એને રોજ શેમ્પૂથી નવરાવાના. કોઈને ચામડીની તકલીફ હોય તો એને પણ મારે નવરાઈને પછી દવા દેવાની, પછી રોટી દેવાની.
રોટીમાં ચાવલ, દૂધ, પેટીગીરી સબ દઉં છું. અત્યારે હાલ તો 30 છે, પણ બહારના ઘણા આવે છે.
કેટલા સ્વાદ?
હમણાં એની સિઝન આવશે એટલે બધા બહુ જ બીમારી આવશે.
20 તારીખે આવે.
હા, તો એ બધાને પણ હું દવાનો ઈલાજ કરું છું. હા, આરતીના ટાઈમે પણ મારા એ ડોગ બધા સારા પણ બોલશે આરતીની સમયે પણ. હમણાં હાલ જ બોલશે.
એટલે બીજા કોઈ જાનવર આવે?
મારે છે ને એના માટે રહેવાની પણ સગવડ કરવી છે, પણ એટલી બધી સગવડ મારી પાસે છે નહીં કે હું એને સગવડ કરી શકું, સારી રીતે રાખી શકું. એવું પણ કરવું છે ધીરે ધીરે. હવે હનુમાનજીની કૃપાથી થઈ શકે તો મહારાજની કૃપાથી.